કરોલી ગ્રુપ ગ્રામ પંચાયતની આ સરપંચની ચૂંટણી માટે હું મારી ઉમેદવારી નોંધાવેલી છે. એમાં પ્રથમ ટર્મમાં સરપંચ તરીકે મારી મિસિસ હતી, એટલે એ વખતે જે વિકાસનો કાર્યો કરેલો અને એ અનુસંધાને આજે ખેડા અને કરોલી, લહેરીપુરા, નવાખેડા, અમારું રોહિતનગર, આ બધા ટેકેદારો મારફતે ફરી બીજી ટર્મમાં સરપંચ તરીકે સામાન્ય સીટમાં મારું ફોર્મ ભરાયું છે અને હું જંગી બહુમતીથી જીતી જાઉં એવી મને આશા છે. અને જીત્યા પછી હું તમામ વિકાસનો કામ જે કરવાનો બાકી છે એ કરવા માટે સતત પ્રયત્ન કર પ્રયત્ન કરતો રહીશ. એમાં કરોલીનો મારો એક કૂવાનો પાણીનો પ્રશ્ન છે, એ પણ હલ કરવા માટે હું સતત પ્રયત્ન કરતો રહીશ. અને આ આ સરપંચની ચૂંટણીમાં મારા ટેકેદારોએ મારી સાથે આવી અને મને આજે મદદ કરી, ટેકો કર્યો, એ બદલ મારા ટેકેદારોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું. કે ખેડા ગામના, કરોલી ગામના, નવાખેડા, લહેરીપુરા, રોહિતનગર, આ તમામ ટેકેદારો મારી સાથે અત્યારે બધા સામેલ છે. અને હું પહેલી ટર્મમાં મારી મિસિસ સરપંચ હતી એ વખતે વિકાસનો કાર્યો કર્યો અને એ અનુસંધાને મને આ બધા ફરી વખત બીજી ટર્મમાં મારી ઉમેદવારી નોંધાવેલી છે અને બને તો એટલા સુધી હું વિકાસના સતત કાર્યો કરવા માટે પ્રયત્નશીલ રહીશ.
આપી દો, આપી દો એમને. ઓકે, હાલ દો, આપી દો.